નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખથી છે 17/12/2023. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપુર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પરેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું પરિણામ મેળવેલું છે. તો ભાઈનો સૌપ્રથમ આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું આખું નામ બોલો.
મારું નામ મકવાણા પરેશભાઈ, ગામ પિથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9510616969.
બરાબર છે, આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવે તો ચોક્કસ તમે સંપર્ક કરજો. પરેશભાઈ, આપણે કેટલા વીઘામાં ડુંગળી છે આપણે?
મારે અત્યારે આ 2 વીઘામાં છે અને બીજી 3 વીઘાની વાવેલી છે.
બરાબર છે, ટોટલ જે છે 5 વીઘામાં છે. હવે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું આપણે?
પાયાના ખાતરમાં કાંઈ નથી નાખેલું.
બરાબર છે ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં જે છે કોઈ વસ્તુ જે છે એ નાખેલી નથી. હવે આપણે આ કાંજીની છે કે આપણે રોપની છે? આપણે કાંજીની છે.
કાજીની છે.
ખેડૂત મિત્રો, આ જે નજરે દેખાય એ જે છે એ ડુંગળી કાંજીની છે. આજે આપણે આ કેટલા દિવસની થવા આવી છે આપણે?
પીઠ 2 મહિનાની થઈ.
2 મહિનાની. ખેડૂત મિત્રો, આજે જે છે એ 2 મહિનાની આ ડુંગળી થઈ છે. પરેશભાઈ, આપણે જે છે અગાઉ આપણે આ P1 પાયું એનો કેટલો સમય પહેલાં આપણે પિયતમાં આપેલું છે?
20 દિવસ થયા આપ્યું એને.
ખેડૂત મિત્રો, 20 દિવસ પહેલાં જે છે P1 આપેલું છે. તો આજે આપણને કેવું પરિણામ મળ્યું છે P1થી?
પીવનથી રિઝલ્ટ સારું છે. આમ શેડ ઓછી બળે છે, વિકાસ સારો થાય છે ને આમ લીલી કાળી ભમર જ રહી છે ડુંગળી.
હા, બરાબર છે. રોગ જીવાત કેવા દેખાય છે આમાં?
રોગ જીવાત હજુથી નથી આમાં અત્યારે.
ખેડૂત મિત્રો, ખૂબ અમે જોયું છે કે થ્રિપ્સનું પ્રમાણ તો કે આમાં દેખાતું જ નથી, તો એના માટે આપણે તમે કઈ દવા વાપરી છે થ્રિપ્સ માટેમાં?
ને એમાં આપણે પોલિટીન ને બી ઓલાનું આપણે ક્રિસ્ટલનું પ્લુટો.
ખેડૂત મિત્રો, પોલિટ્રીન અને જે પ્લુટો આવે છે ક્રિસ્ટલનો, એ જે છે ભાઈ ઉપરથી છંટકાવ કરેલો છે. તો P1થી છે આપણે લોદર કેવા તૈયાર થયા છે આપણે?
લોદર બહુ સારા થાય છે, મોટા બહુ થાય લોદર.
હા ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ P1નું જે છે શાનદાર પરિણામ કે જબરજસ્ત છે. એ લોદર મોટા બની ગયા છે, એની અંદર મૂળનો વિકાસ સારો છે, તંતુ મૂળનો વિકાસ સારો છે અને હાઇટ પણ સારી છે. આપણે જોઈ શકો છો આપણે. અને જો આવા જ લોદર હોય તો જ આપણે છે સારી ડુંગળી આપણે તૈયાર કરી શકીએ. આપણે માવઠાની કેવી અસર થઈ હતી?
માવઠું અહીંયા બહુ જ હતું, ખેતરો બહાર પાણી કાઢી નાખ્યા હતા અમારે.
હા, પણ તેમ છતાંય આપણે કાંઈ અસર થઈ છે આપણે?
સર કાંઈ નથી થઈ આમાં આપણે.
ખેડૂત મિત્રો, આ P1નું પરિણામ છે કે અહીં માવઠું જે છે પરેશભાઈ કીધું એ પ્રમાણે બહુ ખૂબ વધારે પ્રમાણમાં હતું, પણ તેમ છતાંય P1 યોગ્ય સમય આવી ગયો તો કોઈ અસર એની ઉપર થઈ નથી. હવે આપણે બીજા ખેડૂત મિત્રો છે એની કરતાં આપણું ફિલ્ડ કેવું છે? આપણે
ફિલ્ડ અત્યારે બહુ સારું છે અત્યારે આમાં બીજા કરતા.
બીજા કરતાં સારું છે ને?
હા,
બરાબર છે. હવે શું આમ અંદાજિત ઉતારો કેવો લાગે છે આપણને?
ઉતારો વીઘે 100 ઠેલા તો થાય.
હા, અને ડુંગળી એવી છે જ તે ખેડૂત મિત્રો 100% કે 100 થેલા જે છે વીઘે થશે જ તે, કારણ કે ડુંગળી જ હાલમાં છે, પહેલી નજરે આપણને ગમી જાય એવી આખી ઊભી છે આપણે. જો ખેડૂત મિત્રો, આપણે આજે P1ની વાત કરવી છે. આ P1 કે જે છોડને 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો એની અંદર આવી જાય છે. વીઘે જે છે 500 ml આપવાનું છે અને પીએચમાં જે છે ઉપર 40 ml નાખીને સ્પ્રે કરવાનો છે. બીજું કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એનાથી, એટલે જમીન પણ સુધરશે આપણે. ખેડૂત મિત્રો, આજે માર્કેટમાં P1ની ખૂબ ડિમાન્ડ છે, એટલે જે માર્કો જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે ભળતા નામથી છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. પરેશભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવામાં આવે?
નહીં, આ દવા વપરાય અત્યારે, રિઝલ્ટ બહુ સારું છે એનું.
સારું છે ને?
હા.
તમે કેટલા વર્ષોથી વાપરો છો?
હું આ 2 વર્ષથી વાપરું છું.
બરાબર છે. હવે કપાસનો અનુભવ અમારા ખેડૂત મિત્રોને જણાવો તમે.
કપાસમાં આપણે P1 વાપરેલું હતું, એનું રિઝલ્ટ બહુ સારું છે.
હા
હજી કપાસ આપણે ખાખરો નથી, કપાસ હજી લીલો છે, પણ માવઠાને લીધેથી ઓલો થઈ ગયો.
હા
હવે
હા. ખેડૂત મિત્રો, કે P1 જે છે ભાઈ આપણું રેગ્યુલર વાપરેલું છે, કપાસની અંદર પણ વાપરો. આપણે વીઘે કેટલો આપણો ઉતારો લીધેલો છે?
વીઘે અત્યારે 20-25 મણી આવી ગયો આપણે.
ખેડૂત મિત્રો, 20થી 25 મણ જે છે અજીત 5 કપાસ છે, એમાં જે છે રેગ્યુલર આપણું P1 વાપરેલું છે. અને આપણે અવારનવાર વિડીયોમાં પણ ઉલ્લેખ કરવી છે કે કોઈ પણ પાકની અંદર જો તમે વ્યવસ્થિત પહેલેથી ઉપયોગ કરશો તો 100% ઉત્પાદન છે તમારે વધશે જ તે આપણે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે ફિલ્ડ જ બતાવો. બીજું ખાસ ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે તળાજા અને મહુવા પંથક છે ડુંગળીનો ગઢ ગણાય, તો એવા જ ગઢની અંદર છે આપણે જબરજસ્ત છે આપણું P1નું રિઝલ્ટ મળેલું છે. આપણા ગામમાં ડુંગળીનું કેવું વાવેતર થાય છે?
ડુંગળીનું વાવેતર બહુ ઝાઝું થાય છે મારે.
વધારે થાય છે ને આપણે?
હા.
ખેડૂત મિત્રો, પિથલપુર ગામમાં છે એ ખૂબ મોટા પ્રમાણમાં જે છે એ ડુંગળીનું વાવેતર થાય છે આપણે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.